નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ધનપુરા ગામે સત્યાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ એસ્ટ્રીમ કારમાં એક ઇસમ સળગેલી ગયેલી હાલતમાં મળી આવ્યો હતો, જે કારના માલિક દલપતસિંહ કરશનસિંહ પરમાર હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળતા પ્રથમ અકસ્માતે મોતનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. તેની તપાસ સ્થાનિક પોલીસ કરી રહી હતી અને તપાસ દરમિયાન કાર માલિક દલપતસિંહ ઉર્ફે ભગવાનસિંહ કરશનસિંહ પરમારે ધનપુરા પાટિયા નજીક કેદારનાથ નામની હોટેલ બનાવેલ હોય અને હોટેલ ઉપર લોન લીધેલી હતી, જેથી આ હોટેલ ઉપર લીધેલ લોનની રકમ ભરવી ન પડે અને પોતાના નામના લીધે વીમા પોલિસીના ક્લેમ રૂપિયા એક લાખ છવ્વીસ એક કરોડ છવ્વીસ લાખ પાસ કરાવી આર્થિક લાભ મેળવવા સારું ષડયંત્ર રચી પ્રથમ ઢેલાણા ગામના સ્મશાનમાંથી લાશ બહાર કાઢેલ અને તે લાશ ઉક્ત કારમાં નાખી તેના ઉપર જ્વલનશીલ પદાર્થ નાખીને સળગાવી મારેલ હોવાની ફરિયાદ વડગામ પોલીસ સ્ટેશનમાં દાખલ થઈ હતી. પોલીસ તપાસ દરમિયાન આ બનાવ શંકાશીલ જણાઈ આવતા તમામ પાસાઓની ઊંડાણપૂર્વક તપાસ કરતા આ બનાવ અકસ્માતે નહીં પરંતુ ખૂનનો જણાઈ આવ્યો હતો. જોકે પોલીસે ઊંડાણપૂર્વક તપાસ ન કરી હોત તો આ અકસ્માતમાં દલપતસિંહ ઉર્ફે ભગવાનસિંહ કરશનસિંહ પરમાર અગર અકસ્માતે મરણ ગયેલ હોય લાઈફ ઇન્સ્યોરન્સ કંપનીએ દલપતસિંહ પરમારના પરિવારને રૂપિયા એક કરોડ છવ્વીસ લાખનો ક્લેમ ચૂકવવો પડતો, પરંતુ પોલીસે ઊંડાણપૂર્વક તટસ્થ તપાસ કરતા આ અકસ્માત નહીં પરંતુ એક ષડયંત્ર જણાઈ આવેલ, જેથી લાઈફ ઇન્સ્યોરન્સ કંપનીના રૂપિયા એક કરોડ છવ્વીસ લાખ બચી ગયા હતા. જેથી એલઆઈસી તરફથી પોલીસની આ પ્રશંસનીય કામગીરીની કદર કરી પોલીસ અધિક્ષક banaskantha Palanpur ના નામનો રૂપિયા પચાસ હજારનો ચેક અને પ્રશંસાપત્ર જિલ્લા કક્ષાની અંબાજી ખાતેથી ઉજવણી દરમિયાન ઋષિકેશ પટેલ આરોગ્યમંત્રીના હસ્તે અક્ષયરાજ મકવાણા પોલીસ અધિક્ષક banaskantha Palanpur ને અર્પણ કરવામાં આવ્યો હતો, જે નાણાં પોલીસ વેલફેર ફંડમાં જમા કરાવેલ છે.